એ ભણા, તને કોઈ ખબર પડે છે?
ચમ ખબર નહીં પડતી? ખબર નહીં પડતી હોય આવડો મોટો થયો છું.
અલે એની વાત નહીં કરતો,
તાણે પછી વાતો એવી કરવા બેસી જશો એટલે ખબર પડે છે. એટલે
એટલે આટલો બધો ગરમ છે થઈ જાય છે?
બધુંય ગરમ થઈ જાય. પેલા શાંતિથી પૂછવું પડે. આ તો સીધે સીધા કી ખબર પડે છે ના નહીં પડતી મને તો. આટલા વાર હું છેલ્લા ખંડમાં રહ્યો,
છેલ્લા ખંડમાં જિંદગી કાઢી છે,
તાણે ખબર નહીં પડતી તે હું શક્યો પેલા
તે આટલો બધો પાવર હનો કરે છે?
કંટાળીને કરો છું. આ પોયલા પાછા
ઓહો, તું કંટાળો છે, હું એમને ભજન કરવા બેઠો છું.
વારોના પોયલા પાછા કર્યામાં કંટાળ્યો.
તારા પોયલા પાસા કરતા કાઠવું પડે છે, મને આવો એવું થાય. હલ્યા
એ જો તો ખબર પડે કે બે પોયલા ટોકરમાં નાખવા છો તાણે ખબર પડે. અને આટલા દાડાનું સોણ પડી રહ્યું હતું તે કોણ ભરે તાણે?
તું સોન ને પોયલા એક બાજુ મેલ ને તારી મમ્મીની ચિંતા કર.
બધી ચિંતાઓ કર્યા કર્યા તો અડધા થઈ જાય ખાધા પીધા વગર.
ઓહો, હજી સુધી તું છે દેખાતી નહીં, અડધો થઈ ગયો એવું તો
એ તો ના દેખાય, શરીર વગર અડધું વાગડી ગયું. પૂછે
દુબરો પડ્યો હોય એવું તો દેખાતું નહીં. ખાવા બેસી દબાઈ ખાઈ લીધી.
નહીં દેખાતું હોય. આટલા દાડોથી લઈ જતા ખોળવા તે પાણી પી પીને દાડા કાઢ્યા છે. ચોકર બબે રોટલા ખાધા છે.
એટલે તે પાણી પીધું, તારા મામાએ હું મીઠાઈઓ ખાધી હતી કાલ?
એ તો મને ખબર આગા પાછા થઈને ચાલ બિસ્કીટ ખાઈ આવ્યા હોય તો
અલે હું એક ચા બિસ્કિટ ખાવા ગયો છું અઠો અઠ, તારા મામાના મોઢામાંથી પાણી ઉતરતું નહીં.
કણો લઈ જતા. અને તો પેલા હંગાત લુખવાડ આવી હતી, ગળી થાય ખાવાનું, ગળી થાય ના નાસ્તો, ગળી થાય ના
આપણા તારે ઘર જ છે, એ કેમ આપણે કરવું એ પડે, આપણે કઈ ખબર છે?
ખબર નહીં પણ જોતા નહીં. આપણે ભૂસે મરી મરીને દાડા કાઢ્યા અને કલાકે થાય ના પેલો જીવણ્યો કે પોણી લાવો બાટલો, આ લાવો, ચા લાવો.
પણ ભણા મને ખબર પડતી નહીં. થોડા દાડા પછી જીવણીઓ કેવામાં હતો અને તે ગાયબ થઈ ગયો. આખું રાજસ્થાન ફરી વળ્યા, પાકિસ્તાનની બોર્ડર ઉપર ગયા, થાસીને કંટાળીને ઘેર આવીને ઊંઘી ગયા. મને તો ઊંઘે આવી નહીં. મોણા શે રીતના ઊંઘ આવે તું વિચાર કર.
મામા હું કઉ છું આ જો તો શોખણ તાણ આટલા દાડા
અમે ખબર હોત તો લઈ આવત ના.
પણ કેટલું ફરી વળ્યા જોતા નહીં, કોઈ જગ્યા એવી બાકી નહીં મેલી કા જગ્યાએ રાજસ્થાનમાં નહીં જ્યાં હોય, કોઈ ખૂણા ખટકે બાકી નહીં રહ્યું.
ભોળા, તારા મામાની હિંમત ખરી ને અમે તૂટતી હોય એવું લાગે છે કે.
નહીં તોડવાની કાઠારો ગમે તે થઈ જવાના ટાઈમ થશે તો પછી તો હાથમાં આવશે કે
અરે શેવો ટાઈમ કોનાસી જેવો ટાઈમ?
એ તો ગમે ત્યાંથી ભાળ આવશે, તમે ચિંતા કરશો નહીં. ગમે ત્યાંથી સમાચાર આવશે,
કોણ સમાચાર લઈને આવશે?
એ તો ગમે તે સમાચાર લઈને આવશે, તમે એનું ચિંતા કરશો નહીં.
એટલે હું ટપાલીમાં આવશે સમાચાર?
આ કેટલું રખડ્યા છીએ, આ કેટલું ફર્યા છીએ, નહીં દેખાતું, કોઈ જગ્યા બાકી નહીં મેલી. પણ શોખ તો હશી કતાણ થોડો મરી ગયો હશે.
એ
તાણા પછી
તને બોલતા શરમ આપી દો લે. મળી ગયો સીમ, તું મળી ગયો સીમ કે ને મને વાયકન ઝટકો વાગે છે.
મરી ગયો એમ નહીં કીધું, નહીં મહી નાખો, મારે તો ઘેર આવી જાય તો સારું. ભાઈ મારે કેટલું દુઃખ છે ખબર પડે છે. આખો દાડો નરવો નહીં રહેતો, કોમન કોમમાં તો
તને કોમની પડી છે ઓય, મને ખબર નહીં પડતી. કોમમાં જતાય મને શરમ આપવા માંડી જામ. લોકો વાતો કરે છે ખૂણે ખૂણે, સરપંચના ઘેરથી જો
કે મેણો મારો શણ તો મેણો મારો છો.
લોકોના દારા આવી ગયા છે તારે મેણો મારવાના અને આપણે ખંભો પડે છે.
આ મેણો તો ખમાય એવું નહીં, પણ હું કરે કયો,
હા બંધ આમ ટોપાળા આવાજ પેલો જમલો.
શું કરો છો પણ બેઠા શાંતિ છે અમે?
બેઠા જ કરતા ને હું કરે.
અરે થાકે હો બે દાડા તો.
આ માણસોને મૂર્ખોમી દાડે છે, દેખાતું નહીં લે.
ચમ
બેહી રહ્યો તો બેહી રહ્યો છું તને
એમ ના કીધું બેઠા એમ કેવું,
તે તને ઊભો દેખાવ છું હું?
એમ નહીં આપણે ફરીને એટલે થાક જબો લાગ્યો એમ કેવું રાજસ્થાનમાં.
અમે ખાવા પીવાની જલસાઓ કરી છે, સાચી અને જ્યાં છો હજી પૂછે પૈ જઈએ તો અમે પૈ જઈએ પાણી પીધા વગર.
એ ભોણા ટાઈમ ખાવ તો પર જ કરતા ને તમે નાખો એટલે અમારે ભૂસ્યા રહેવાનું.
અમને ખાવાનું નતું ઉતરતું, ખાવાનું તમારે તો
અમે તો જીવન એમ બે ખરા
તને
ખાવાની પડી.
ને નહીં મારે ખાધું પણ તમે નતા ખાતા લે, અમને તો યાર નતું રહેવાતું.
પૂછા મારે તો ટાઈમસર નહીં ખબર દીધું.
તમને તો પૂછે નહીં, મારા ટાઈમસર ખવડાવ્યું નહીં તાણે પછી
ખાધું તું પણ અમે એ બધું ભૂલી જવાનું. હું તો એમ કેવું છું, હું તાર મમ્મી
હું ભૂલી જવાનું લે?
અમે ભજન કરવાનો યાર.
તારી ડોશી કોઈ લીકડ પડી રહી છે, જીવતી હતો તું ભૂલી ગયો અને તને મને ભૂલી જવાની વાત કરે છે.
એમ નહીં પણ તમને નહીં મળતો પણ હું કરે કયો? તમારા
નહીં મળતો એટલે છે તારો કહેવાનો મતલબ શું છે?
હંગાત અમે નહીં ફર્યા નહીં ગહોના કયો છે એટલું ગહોના હના સણકા કરો છો.
એટલે આખી જિંદગી હું પણ આખી જિંદગી ના જાણે ત્યાં સુધી હું ભજન કરવાનો.
એટલે હું કહી ગયો લે તું? હું કહી ગયો?
સમ ટાઈમ ના બગાડ્યો છે રાજસ્થાન
ટાઈમ સર ગાડીમાં લઈ ગયો છે, ખવડાય છે મેં, પૈસા મેં બગાડ્યા, તું ગહાણો હમો.
ટાઈમ બગડ્યો ને મારો.
હા તમારે તો ઓળો પાડવાની હતી ઘેર, એમ તો કહેતા નહીં કે થોડા ગાલ બહાર આયા ખાઈ ખાઈ બેઠા બેઠા ખાવાનું જ કા ગાડીઓ મન ફરવાનું.
હું સકોરું ગાલ બહાર આવું ચિંતા મન થાય છે તમારી, તમને એકલો ચિંતા નહીં પાછી. હું તો કેવું સરપંચ અમે ભૂલવાનું જ કરો તમે, ભૂલવાનું હું લાવ્યો છું પાછું ખાલી ભજન કરવાનો. મારા હંગાત તમારે આવવાનું છે.
એટલે શોકરા બંધ છે.
હા રીમો મારા ઈ
અલે તારી હારીમાં ભજનીમાં અમારું લેવા દેવા.
અલે આમંત્રણ આલવા આવ્યો છું યાર. પાઠ સહી કન સરપંચ 4-5 ભજન કરશી અને લાડવા ખાઈને પાછું આપવાનું છે. એ તો નહીં મોય ઓર
તું ઉભો થા, ઉભો થા માતામણી, તને શરમ આપી જોવા કહેતા હોય કરો કે ભજન કરશે લાડવા ખાહ.
એટલે વાયકણ હું લે હું
એટલે ભજન ના કરો એમ કે.
અલ્યા ભજન પૂંછડામાં પહેરી ગયો, આ ધરતો નહીં પાણી પીવાના હોહાસન, તું ભજનો ને લાડવા ખાવાની વાતો કરીશ હોય એટલે શરમ આપી જોવા શમલા.
અલ્યા
તું અત્યારે ડોનું કર. અમે કોઈ અલ્યા ભગવાનનું નામ તો લેવાની છો ના પાડી છે.
અલ્યા ભગવાનનું નામ ના લેવાય.
દાડામાં 2 વખત લેતા તો 3 વખત લેવાનું.
તારા લાડવા ના ખાવત ના ખાજે, તાર મોમન ભજન કરવા મોકલજે.
હવે પોણી કોઈ પોણી નહીં ઉતરતું ને એટલે
એટલે હું ભજન કરવા આવું લે?
સમ
આ મારા ભાઈ હાલત છે, ભજન કરવા આવું?
તું અહીંથી નીકળવાનું કર. કોઈ આવે જ નહીં,
તું તાર ભજન કરે જવાનું હોય કન.
નગર નગર
કોઈ આવવાનું જ નહીં. આવું કેવા
અરે નહીં આવું તારા ઈ. હું તો કેવું આમાં મંજીરા જ વગાડ તું તાર.
નગર
એટલે શરમ નહીં આવતી, શરમ નહીં આવતી, શરમ નહીં આવતી.
અરે લે આવ્યું છું તે લુખ્ખા.
વાયકણ કહેવા આવતા લાડવા ખાવાની ઓય દેખાતું નહીં ઘેર કોઈ નહીં ને લાડવા ખાવાનું
આમ મારા એકલાના ત્યાં ભજન
હા, હરાની
કહેવા આવ્યો.
કરવા પર.
પાઠણ હોય કેવા મારે નહીં આબુ, જે ગોમત તૈયાર હોય લઈ જજે પાછો.
અરે બીજો લઈ ગયો થામ તારા ઉપર સાપ મારી હે.
અરે તું તાર પાટ હોય તો લાડવા ખાજે, ના હોય તો બીજા ઘેર જમણવાર કરજે.
ગોમો ઘણા ભગતો છે, તારાથી હારો ભજન કરે છે કન, ગમે તેને બીજાને લઈ ગયો.
ઓય ગોમમાં, ઓય ગોમ,
એને કે મારો ભાઈ 5 જણા તો લઈ જવાના, તે હું લઈ ગયો બીજો.
આ શરમ વનોસા મોમાં. આ તો પાછો લાડવા ખાય તો ખાય, પણ ગામમાં 5 રૂપિયા વાપરતો નહીં અને પાછો ત્યાં જમણવાર કરાય એવો સારે હારીમાં જઈને.
એને કહેતા શરમ નહીં આવતી હોય એને કહેતા
મને તો શરમ હું હોય, શરમ હોય તારે કા કહેતા?
હોય મારે હોય જીવને પડી છે ને એને ભજન નહીં પડી છે.
અરે તેલ લેવા જા તારે હારી લાડવા હોય તો અમારે કેટલા ટકા કોઈ પાણી નહીં ઉતરતું નહીં, લાડવા ખાવા આવશે તાર હારી. તું તાર જીએ.
અલે ગામમાં હું નેકરું તો મારી વાતો ના થાય.
અરે થાય જ કા.
ઓય ડોશી ઘેર છે ને અને કે આ ઉપડો લાડવા ખાવા,
અરે ક્યુ અને શરમ નહીં આવતી હોય? લાડવા મેઠા લાગે મોઢા ડોશીની હોય નહીં રાખતું પબ્લિક એમ કે
બીજું કોઈ નહીં, આ ઓણ કોઈ પડી નહીં ને ભણા મસ્કરીઓ કરવા આવશે. હાઉ.
ઓવન તો હું જવાનું છે તાણે, તાળું વખાય તો આપણા ઘરનું વખાય, આ તો રાજી થાય.
હમણાં 2-4 દાડામાંથી હેતરમાં આવ્યો નતો અને ઓસામપુરા પેલા ભોણિયાના મમ્મીને ખોળવા ગયા હતા. એટલે હવે શું છે, હેતરમાં કશું જોવા આવ્યો નતો એટલે કીધું લાઈ ના આવે તો હેતરમાં ઓટો મારી આવું. પણ ખરેખર કેળામાં દુખાવો તો થાય છે ગાડીમાં બેઠા બેઠા, પણ રાજસ્થાનમાં ફરવાની બાકી એક નંબર મજા આવી હો. જો તો રણ જોવા મળ્યું અને પેલી બોર્ડર પિક્ચરમાં લડાઈ થઈ હતી ને એ જગ્યા જોઈ આવ્યો. અને ઓસામપુર રોમાપીરનું એક નારિયેળ માન્યું હતું. તે મેં કીધું આટલો બધો ખર્ચો કરીને હું શાણે ઈકણ જોઈ અને શાણે નારિયેળ કરતા તે મારા ખરી મફતમાં જાત્રાએ થઈ જાય અને રામદેવ પીરની બાધા કરવાની હતી ને એ પૂરી થઈ જાય. જોરદાર મજા આવી જાય. ટાઈમ બે ટાઈમ ખાવાનું મળી ગયું, બે ટાઈમ નાવાનું મળી ગયું અને એ ગાડીમાં લહેર કરી. આમ તો પોતાના પૈસે તો લહેર કરવાની હોત ને તો મને નહીં લાગતું કે મરી જોત મોહણામ જોત ને તો રાજસ્થાનનો ઓટો મારો જ હું.
ખેમા,
આય જીવણ આય, મને લાગે છે હવારો ને હુઈ ગયો હોય એવું લાગે છે.
ખેમા,
લે
ખેમા, ઊંઘી જવું કે તાણે હું કરું કે ઉજાગરો હતો ને યાર.
જીવણિયા ઉજાગરો તો મારે હતો, પણ કીધું લાય આ તો 2-4 દાડાથી હેતરમાં નતો ને એટલે કીધું જોતા આવીએ ને, કોઈ કોમ કર્યા જેવો તો કરતા આવીએ.
તે તાણે અમે તને શોકન ઘેર હતા, અમે નતા આયા તારા હંગાથી.
રાજસ્થાનમાં ફરવાની છે એવી મજા આવી કે.
અરે ખેમા, ફરવાની મજા આવી બરોબર
એ જીવન, આ આટલો ખર્ચો કર્યો હોત તોય આપણે રાજસ્થાન ભાળોત.
ના બાળો પણ ખેમા,
પેલું રણમાં શેવું હતું, પેલી ગાડીઓમાં ફરવાનું ખબર છે? હા, પેલા અધર અધર પેલા ફુગ્ગા ઉઠતા હતા, શેવા ઉઠતા હતા?
અરે જબર હતું ગાડીઓ ફરો. અરે જબર ઉડતા હતા ખેમા હો, ઊંટા એવા હતા મોટા મોટા બેહાયો તો ને.
ઊંટ ઉપર નતો બિહાર્યો. 1 કિલોમીટર સુધી તો રણમાં ગયા હતા આપણે.
પણ ખેમા મને હે ને આ જઈને આયા પણ પેટમાં હજી દુખાવો નહીં મટતો.
જીવન આ ગાડી ચડી છે, બીજું કશું નહીં હોય.
ગાડી નહીં,
આટલો લાંબો સફર કર્યો ને કે તારા બાપ ગોતરમાં કર્યો નહીં, એ તો હું હતો તે કરાયો પહાડ રહી એમ કે.
ના ના, અરે દુખાવો બીજો છે યાર, ગાડીનો નહીં કા ખાવાનો નહીં.
પેટમાં કોઈ ગડબડ થઈ છે.
એ ગડબડ તો જબર થઈ છે, પણ હું તારા પાસે એટલા માટે જ આવ્યો છું.
હા હા, તે કહી દે, મૂછો ડોક્ટર શું વાત કરે છે તે.
હમણાંથી આયો નતો આ બાદ, પણ તમાકુ તો મસ્ત નીકળી. પેલા 2 રૂપિયા મજૂરી આલી હતી ને, તો તમાકુ તો ફરી તૈયાર કરી દીધી અને ઘઉં પૈ કઢાય. હમણાં તો ચિંતા જેવું નહીં, સરસ છે શેતી. ખાલી વરિયાળી બધી બળી જઈ છે, વરિયાળીમાં કોઈ શાર નહીં. આ જીવણીઓ ખેમલો બે હોય શું કરશે? આ ચોક આ બે જણા કોઈ ઘૂસપૂસ વાતો કરશે.
અને ખેમા, તને ખબર છે અને મને ખબર છે કે સરપંચના ઘેરથી રહ્યો ને ઈવન આપણે કિડનેપ કર્યો, બરોબર છે?
અમે રાગે રાગે બોલકે કોઈ કોપડી દા.
અને રાગે રાગે જ બોલું છું કે
અમે તને શી ખબર નહીં કે આપણે બે જણા રિક્ષામાં ઉઠાઈ લીધો તો
રિક્ષામાં ઉઠાઈ લીધો, બરોબર છે. એમાં પેલી ખંડેર જેવી જગ્યા રહી, ઈમો એ પડી રહ્યું તું, ઈમો આપણે બે કિડનેપ કરી નીકળ બંધ્યો તક નતો બંધ્યો?
બોધ્યો તો
તો તન પછી ઈથી જોઈ શકણ.
મને થોડી ખબર આવી કંથી શોખન જાય છીએ.
મને ખબર છે એ બધી તને ખબર છે. આ તો ખાલી એમને નાટક કરી રાજસ્થાન ફરવા લઈ ગયો બધાને.
એ જીવણિયા, મોટું અંબાણી વાત કરતા ને શરમ આપી દો પોતાના પાર્ટનર ઉપર વેમ કરતા.
મને શરમ ના આપી દો, તને આપી દો શરમ. નુગરા એક જાતના. મને ખબર છે કે તારા સરપંચ થવું છે અને પૈસા તારા લેવા છે, પણ ખેમા એ તો નહીં થવા દઉં, તને ખબર નહીં હો.
એ જીવણિયા, તો પછી તારી હોભળ, મારા સરપંચ થવાની પૈસા લેવાની લાલચ હતી તો તારે સરપંચ થવાની પૈસા લેવાની લાલચ નથી લ્યા.
હતી જ કા, એટલે તો હું લઈ
એક ખંડેરમાં હંતાડ્યો તો એ દાડો તું મને પૂછવાય રહ્યો તો?
એ તો શું પૂછવા ના આવે, મેં કીધું બતાવી દઉં તો સરપંચ થઈ જાવ, 5 લાખ રૂપિયા મળે.
ના ના, તે એકલાય હંતાડ્યો તો એક તે તું બતાવવા નહીં ગયો તો?
તો તને શી રીતના ખબર પડી કે આ જીવણી કણ લઈને ગયો સાલે?
હો વાતની એક વાત, તારા સરપંચ થવું હોય તો સરપંચ થા, કો તો 5 લાખ રૂપિયા મને આલ અને મને સરપંચ દવા દી તો 5 લાખ રૂપિયા તું લે. બધી પથ્થર જ થી ફાડી છે ને, આ બધું નાટક જ થી બધું ગુંચ્યું કા નકા હરખા હરખા પૈસા ભાગવા.
હની પત્તર ફાડી સમી.
એ બંધ થઈ જા, બંધ થઈ જા, બોલતો જ નહીં. જીવણ
ના ના, સરપંચ તમે બનશો તો અમે પાછું શું કરશું? એમ ના જવાનું છે અમારે,
જીવણ હું તો કહું છું, જીવણ હું તો કહું છું, જે ખોળી લાવે ને એને 5 લાખ રૂપિયા લે અને એનો સરપંચ બને.
હા બરોબર છે.
ખોરવા જવાની જરૂર નહીં. એટલે અમને કેમાં તમે ગોળ ગોળ ફેવરશો નહીં હો, મને બધી ખબર પડી જાય. હું પેલો એરંડો રહ્યો ને તાનો એકનો હો ભરતો તો ઊભો ઊભો.
હા,
એ તો સાંભળવામાં
તમે શોકન ખંડેરમાં પૂર્યો અને પોલીસ પણ તમે સમ નહીં લઈ જવા દેતા કેસ કરવા સરપંચ અને રાજસ્થાન ફેવરે જ્યાં. તું શાનો જુઠ્ઠું બોલ બોલ કરી લે. આ જીવનમાં બે તમે ચાર રમાડી બધી મને ખબર પડી જાય. હું સરપંચ કહી દેવાનો છું, કો તો મને સરપંચ બનાવી દે, કો તો પૈસા 4 લાખ આલ દે.
હું એનો 4 લાખ રૂપિયા લઉં, હું એનો સરપંચ બનાવી દઉં. મને શોખન ખબર છે?
સમજે? તમે બેને તો કિડનેપ કરાવી લે.
શોખન કિડનેપ કરે? કને કીધું કે મેં કિડનેપ કર્યો છે એવું?
તે કીધું જીવણિયા કીધું.
હલે જીવણ તે કીધું.
વાત હોભરી ગયા ખરા તમે?
બધું ઓવા બધું કમ્પ્લીટ વાપરી ગયું.
મને ખબર હતી ખેમલા.
શોમા કાકા, વાત સાંભળી લે મારી.
હા
હું ગામનો સરપંચ થયો, તમે બે જણા 2-2 લાખ રૂપિયા લઈ લેજો, બાકી આ કામ તો હું કદી નહીં થવા દઉં.
એ ખેમલા,
ના,
આવડું મોટું ષડયંત્ર કર્યું છે, હું કઈ હું 2 લાખ રૂપિયા લેવા કર્યું છે?
તમે બે જણ થઈ સરપંચ તો પૈસા મને આલે દે, નકર હું સરપંચ ને કહી
એ
જો જો ફૂટવું હોય ફૂટી દેજો, જો કેવું હોય કહી દેજો.
દેવાનો છું. હું
એક રૂપિયો નહીં મળે કે સરપંચે બનવા નહીં મળે.
એ એ ખેમા,
ગામનો સરપંચ છે તો જીવણિયા હું જ છે.
અને જોકે પાછો પાર્ટનર નવો હોગી નાખ્યો, જોકે કે મારો પાર્ટનર જીવણીયા.
મને એ એ એ ખેમલા હોય,
હે જીવણિયા, હા અમે તમારા બે
આજ સુધી સોમા કાકો,
પણ મારી વાત ખબર.
જણા કાચંડા ઉપર જરા વિશ્વાસ કર્યા જેવો નહીં.
આજ સુધી સોમા કાકાને પૈસા હતા એટલે સોમા કાકા છેડી દોડતા હતા.
હે લુચ્ચા, બંધ થઈ જા તું. મી આ રાત પરોળિયા એમને નહીં કર્યો, ગામનો સરપંચ થવા માટે કર્યો છે.
અરે
આજ સુધી ખરો નો સોમા કાકા રૂપા રૂપિયા હતા ને એટલે સોમા કાકા શેરી શેરી ફર્યો અને અમારે લુખાંગત ફરવા માંડ્યા.
લુખો લુખો કર, લુખો કર,
એ જીવણિયા, એ
એ
લુખો કર કીધું.
જીવણિયા,
એ હું લુખો દેખાવ છું લે તને?
જીવન, આ લાફો કરો ને તને મોઘો પડશે. આ લાફો કરો ને
એ જીવણિયા,
એ એ
એ શોમા કાકા, એ શોમા કાકા, એ શોમા કાકા, બધા.
જેલના હળિયા, જેલના હળિયા ગણાવ. આખા તને ઘેર જઈને સરપંચ પાહન કહી દઉં બધું અને જેલના હળિયા ગણાવું. આ જોક, આ છોકરો બધો લુચ્ચો છે, ઉપરથી મને કીધું નહીં લુચ્ચા તું.
એ શોમા કાકા, એ 2 લાખ રૂપિયા, એ શોમા કાકા ભરો, 2 લાખ રૂપિયા લઉં.
હા ખા,
એ સોમલા,
અરે નહીં
એ શોમા કાકા, 3 લાખ રૂપિયા લઉં. એ જીવણિયા, સરપંચ ના ઘેર પકડી ના મોરી જલ્દી પકી જવું પડશે હવે.
એ ખેમલા દોડ નકા હતો ભરાવશે આપણે.
હા ખા, કાલ તો હળિયા ગણતા જા હળિયા, અને એવા પોલીસના દંડા ખાઓ ને. આ જોક સેવો સાર્યો.
એ શોમા કાકા, એ શોમા કાકા, ગામના સરપંચ બનાવી દેવડાવું. જીવણિયા, જો આના સરપંચ
એ સોમલા, અલે મરી જા તારો ભાઈ જેલમાં. અલે બોલા કે
જો સરપંચના હાથમાં થઈ જાય તો આપણે પાપડ જેવા થઈ જવું. જીવણિયા,
એ ખેમલા દોડ જલ્દી.
મામા પર ભરણ કોઈ ના પડી હોય, ઈવન તો ખાવા પીવાની ફરવાની જલસા હોય, અંગાત આવ્યા થોડા કોઈ ખોળવા આવ્યા હોય, મજૂરી આપણે જ કરવી પડશે.
મોનો કે ના મોનો, પણ તારા મોમા હંગાતી ખરી ને રાજ રમત રમાતી હોય ને એવું મને લાગે છે.
તમારે ખબર પડી જાય વળી?
ખબર નહીં પડી પણ એવો એવો મને ભાસ થતો હોય ને એવું લાગે છે. ગરીબ હોય હોય છે, ગરીબ રાજસ્થાન પહોંચી રહ્યો છે, એટલે ખબર પડે છે થોડી થોડી કે મોનો કે ના મોનો ગુંસડું ખરો ને આપણા ગામમાં જ ન થતું હોય એવું લાગે છે.
સરપંચ, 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 મારી વાત એક વાપરો.
પાછો છે માયો દોડતો દોડતો.
આની વાત ના નહીં પાડી લે,
મેલો
મારી એક વાત વાપરો.
મારા લાડવો ખાવા નહીં આવવાનું.
એ ખેમલા,
જો જીવણિયા, ન તો કહેતો કે ઉતાવળો દોડ પોકી જા નીકળ.
ખેમલા ગોર જલ્દી ગોર કે ના હોય તો
એ સરપંચ કોક વાત સાંભળવાની ના પાડે છે, હેડે જલ્દી.
નફટ ના નહીં પાડી નુકરા તો શરમ આપી દો તને.
તમે ખરા, તમે ખરા, મારી વાત વાપરો.
હજી તો હાથો પર
હજી તો વાત વાત કરે.
એક વખત, એક
એ
વાત કે સમજી તો.
વખત, એક વખત, એક વખત,
હું કીધું સરપંચ?
અરે કેમાં મને શરમ આપી દો નુગરા નફટ ને.
પણ મારી વાત વાપરો.
નહીં વાપરવી, નહીં વાપરવી, બિલકુલ નહીં વાપરવી.
કેમાં મને લાડવા ખાવાનું કેવા આવે છે નુગરો?
શરમ શરમ જેવું કોઈ સરપંચ નહીં રાશી માણસ બુદ્ધિ વગરના કોકના ઘેર સમય કેવો ચાલે છે કેવો નહીં ચાલતો. આ લાડવા ખાવાનો ટાઈમ છે.
ઓય મારા લાડવા નાખી રહ્યા છે, નહીં કરવાથી
મને ડૂસો મારી દે, ડૂસો મારી દે.
કોઈ પોણી નહીં ઉતરતું ખેમા, આ લાડવા ખાવા થાય ઈકણો.
માર દે ડૂસો, નકા અમે લાડવાનું નામ લીધે ને તો મો બૂટ કાઢી દે કોકરામાં.
તને જોતો નહીં, ઓની પરિસ્થિતિ જોતો નહીં, ઓય લાડવાનું ખાવાનું કેવા આવે છે.
આ ઉપરથી અમારા ભાભી થાય છે ને તે અમે ના પાડી કે અમે લાડવા ખાવા નહીં આવીએ.
નહીં વળું કઈ પડી નહીં, હજી તો પગડીઓ કરે છે મારા સામે હજી તો
મને તો ખાધા પીધા દિવાળી છે ખેમલા.
એટલે એમ કે છે કે આ બે જણા ખાવા આવવાના છે.
આપણા આખા આખા એમ નહીં, આપણા આખા ગામમાં શોકનું વાતાવરણ ફેલાઈ ગયું છે અને મને લાડવા ખાવાની પડી છે, લાડવા
લઈ
લાડવા ખાવા
ખાવાની પડી છે.
જજો જીવણિયા, લઈ જાવ અહીંથી.
બીજું કોઈ નહીં. મને અવસર આવ્યો છે, અવસર આવ્યો છે મને.
તાને
નહીં જોઈને કુવામાં નાખી દો તમે તાર.
મને લાડવાની પડી તા નહીં દેખાતું ડોળે. પકડ સેવી જિંદગી જીવીએ છે માર મામોન બે જણા.
લાજ શરમ વગરનો સાતો
મને ભડકાના લાડવા વાપર્યા છે જોક પરભારું ખાવાનું જલસાઓ કરવાની.
ભણા. આ વખત અમે કહેવા આવો તો એક ટોટિયો જુદો કઈ નાય તે એ લાડવો ના પાડે ના હાહરા નહીં.
તાણે કોઈ કણ જાકે ખાવા હોય તો ખાઈયા જઈને એકલો, પણ ઘડી ઘડી હું કેવા આવું છું નુગરા.
ઓય મોઢા મસી પોણે હું કઈ ગયું છે.
આ નફોટ છે નફોટ, આ હારું લગાડવા ઓલે આવે છે.
એ ખેમલા, ખેમલા, હું તો શું કહું છું, આપણે જેલના હરિયા ના કરવા.
ઉતાર ઉતાર ભોય નાખ. જીવણિયા હારું કર્યું તે મને ખરા ટાઈમ કશું બકી ના કાઢ્યું.
બરોબર ને કમળા પટાઈ દો એને. હોય હમણાં ખેમલા, અમુ અને જીવતો નહીં રાખો, અને ના હોય તો મહી નાખીએ.
એ જીવણિયા
અરે આપણે જેલના હરિયા ગણવા પડશે.
એવું નહીં કરું, તું ચિંતા કરે નહીં, હું બધું હાથવી લઉં છું. ઘેર લઈ લે ખાલી મને, બોલતો ના.
તારું દવો કરીએ અમે.
આ તો હારું થયું તે ખરા ટાઈમે એક જઈને બકી ના નાખ્યું બધું, નકર મહી નાખો.
હા, એ ખેમલા, ખેમલા જોજે, આ તો મને ગહેર દે. ઓમ હેડ હેડ ઓમ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.